સુરતની સરથાણા પોલીસ દ્વારા બે હજાર ત્રેવીસના એક ચકચારિત ગેંગરેપ અને મર્ડરના કેસમાં આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. બે હજાર ત્રેવીસમાં ઉત્તર પ્રદેશથી સોળ વર્ષની સગીરાને એલ્યુમિનિયમની કંપનીમાં કામ કરતો કારીગર અપહરણ કરીને સુરત લઈ આવ્યો હતો. ત્યારબાદ એલ્યુમિનિયમની ફેક્ટરીમાં જ તેના માલિક અને કારીગર દ્વારા બંનેએ સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. એટલે જ ન અટકતા તેને પેટ્રોલ નાખી જીવતી સળગાવી દીધી હતી, જેથી સગીરાનું સારવાર દરમિયાન સગીરાનું ઉત્તર પ્રદેશમાં મોત નીપજ્યું હતું. આ કેસ ઉત્તર પ્રદેશમાં નોંધાતા છેલ્લા બે વર્ષથી આરોપીની શોધખોળ ચાલી રહી હતી. દરમિયાન ઉત્તર પ્રદેશ પોલીસે સરથાણા પોલીસની મદદ માંગી હતી. બે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ઉત્તર પ્રદેશના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં સોળ વર્ષની સગીરાના અપહરણ બાદ ગેંગરેપ અને હત્યાનો ગુનો નોંધાયો હતો. જે તે દિવસે સોળ વર્ષની સગીરાનું ઉત્તર પ્રદેશથી અપહરણ કરીને સુરતના ટીમના હથોડા ગામ ખાતે આવેલી એલ્યુમિનિયમ ફેક્ટરીમાં લાવવામાં આવી હતી. મહાવીર નિષાદ નામનો એલ્યુમિનિયમ ફેક્ટરીમાં કામ કરતો કારીગર આ સોળ વર્ષની સગીરાનું અપહરણ કરીને લઈ આવ્યો હતો. આ સોળ વર્ષની સગીરા પર એલ્યુમિનિયમ ફેક્ટરીના પચીસ વર્ષીય માલિક નિક્ષિત મુકેશભાઈ ઘરસાડિયા અને તેના કારીગર મહાવીરે સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આ સગીરા તમામ અંગે અન્યને જાણ કરી દેશે તેવી આશંકા જોતા પેટ્રોલ નાખીને સળગાવી દીધી હતી. ગંભીર હાલતમાં સગીરાને જે તે સમયે સુરતની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા તેના પરિવારનો સંપર્ક કરવામાં આવતા પરિવારજનો સુરત આવ્યા હતા અને સગીરાને લઈને વતન યુપી જતા રહ્યા હતા. સગીરાની હાલત ગંભીર હોવાથી તેણે બે દિવસની સારવાર બાદ દમ તોડી દીધો હતો. ઉત્તર પ્રદેશના જયસિંહપુર પોલીસ સ્ટેશનમાં આ સગીરાનું અપહરણ ત્યારબાદ સામૂહિક દુષ્કર્મ અને હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષથી બંને આરોપીઓને શોધખોળ કરી રહી છે. દરમિયાન ઉત્તર પ્રદેશ પોલીસને આ બે આરોપીઓ પૈકી નિક્ષિતનું લોકેશન સુરતના સરથાણા વિસ્તાર હોવાનું જાણવા મળ્યું હતું. ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા આ અંગે સરથાણા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરથાણા પોલીસના મહિલા પીઆઈ એમ બી ઝાલા દ્વારા દસ પોલીસ કર્મીઓની ટીમ બનાવવામાં આવી હતી. ત્યારબાદ આરોપી વ્રજ ચોક પાસે આવેલા એક પાનના ગલ્લા પર રોજબરોજ સિગરેટ પીવા આવતો હોવાની જાણ થઈ હતી, જેથી સરથાણા પોલીસે વોચ ગોઠવીને પચીસ વર્ષીય નિક્ષિત મુકેશભાઈ ઘરસડિયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. હાલ ઉત્તર પ્રદેશ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
कल रात यूपी पुलिस की एक टीम एक आरोपी को ढूंढते ढूंढते सरथाना पुलिस स्टेशन के विस्तार में आई। ये crime number thirty five oblique twenty twenty three कोतवाली जयसिंहपुर सुल्तानपुर का आरोपी है और इसके ऊपर जो आरोप है, इसने ऐसा किया है कि यूपी की एक नाबालिग छोकरी छोकरी का अपहरण किया और अपहरण करके ये सूरत में लाके इसने कुछ लोगों के साथ मिलके इसका गैंगरेप किया और गैंगरेप करने के बाद इसने उस लड़की के ऊपर पेट्रोल डाल के आग लगा दी और उसके बाद उसको वापस उत्तर प्रदेश लेके गया और वहाँ पे इस महिला ने डाइंग डिक्लेरेशन में ये बोला है कि ऐसा ऐसा घटना इसके साथ हुआ है।
तो यूपी पुलिस की टीम बहुत दिन से इस आरोपी के फिराक में थी, इसको पकड़ने के लिए कोशिश कर रही थी और इसका सी टाइप लोकेशन हमारे सरथाना पुलिस स्टेशन के विस्तार में इसका आ रहा था। तो कल रात मामले की गंभीरता को समझते हुए सरथाना पीआई एम बी ज़ाला और friend of police F O P और लोकल डी स्टाफ और भी होमगार्ड्स ने मिलकर कंबाइंड एफर्ट लगा के एक टीम बनाई और इस आरोपी को धर दबोचा। इस टोटल क्राइम में टोटल चार से पाँच लोग थे, जिसमें बाकी लोग पकड़े जा चुके हैं, पर ये मुख्य आरोपी निक्षित मुकेश भाई थरदालिया, इसकी उम्र पच्चीस इयर्स है और ये सूरत जकातनाका सरथाना जकातनाका का रहने वाला है और इसने पेट्रोल डाल के आग लगाई थी और इसके ऊपर काफ़ी जघन्य अपराध का क्राइम रजिस्टर हुआ है। तो इसको आरोपी को हमने पकड़ लिया है और इसको हम यूपी पुलिस को सौंप रहे हैं।
યુપી પોલીસ દ્વારા બે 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 હજાર ત્રેવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે એક સગીર વયની બાળકીનું અપહરણ થયું હતું. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે આ યુ રહ્યો એનો કારીગર, જે કારીગર દ્વારા એક યુવતીનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ કરી અને ગુજરાત ખાતે લાવવા લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ જેનો આનો વર્કર અને આ બંને થઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ દુષ્કર્મ આચર્યા બાદ તેઓને સળ જીવતી સળગાવી દેવામાં આવી હતી. ત્યારે યુપી પોલીસને જાણકારી મળી હતી. ત્યારથી વોન્ટેડ આરોપીને યુપી યુપી પોલીસ દ્વારા લોકેશન મળ્યું હતું કે તે સુરતના સરથાણા વિસ્તારમાં છે. ત્યારે સરથાણા પીઆઈને જાણકારી આપવામાં આવી ત્યારે તેની સંયુક્ત ટીમ એફઓપી અને પોલીસ દ્વારા તેઓને શોધખોળ હાથ ધરી હતી. આખી રાતની મહેનત બાદ આ આરોપીને સરથાણા પોલીસ દ્વારા ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી કાનાભાઈ મેર, Divyang News, Surat.
Kanabhai Mer, Divyang News, Surat.